હવે અત્યારની જો કાર્યવાહીની વાત કરવામાં આવે તો અત્યારે આપણે જોઈ શકીએ છીએ દ્રશ્યો, ગોડાઉન પાડી દેવામાં આવેલું. સૌથી પહેલાં ફાર્મ હાઉસ જે બનાવેલું હતું, ફાર્મ હાઉસ પાડી દેવામાં આવેલું છે. નદીના અડધે સુધી એણે કવર કરેલું હતું, એ પણ પાડી દેવામાં આવેલું છે. અલગ અલગ ફેસિલિટી, અલગ અલગ સગવડ જે છે ઊભી કરવામાં આવેલી હતી. તમે જોઈ શકો છો કે લાઇટનો પોલ જે છે એ પણ આખો અહીં બનાવેલો હતો. એટલે કોઈપણ પ્રકારની ખામી અહીંયા ન દેખાય અને કોઈપણ પ્રકારની ખામી ન હોય એવા પ્રકારના દ્રશ્યો જે છે એ આપણને જોવા મળ્યા હતા. અને આ આખો અંદરનો વિભાગ વિસ્તાર જે છે ત્યાં બહુ ખૂબ જ ઓછા લોકો આવતા હતા. અત્યારે ફરિયાદ નોંધી લેવામાં આવેલી છે ahmedabad ક્રાઇમ બ્રાન્ચ દ્વારા. આરોપીઓને ફરાર દેખાડવામાં આવેલા છે. એનો પુત્ર જે છે લાલુ બિહારીની, એની ધરપકડ થઈ હોય એવા પ્રકારના સૂત્રો માહિતી આપી રહ્યા છે. હવે થોડા સમયની અંદર ahmedabad શહેર પોલીસ કમિશનર એ પણ અહીંયા ઘટના સ્થળ ઉપર પહોંચી અને આખી આખી આ જે બનાવ જે છે, આખો જે વિસ્તાર છે એનું પરીક્ષણ કરશે. અધિકારીઓ સાથે જે સલાહ સૂચન જે આપવાના હશે, નિરીક્ષણ કર્યા બાદ એ તમામ આપવામાં આવશે. તો આ આપણે દ્રશ્ય જે જોઈ રહ્યા છીએ, એસએચ ફાર્મ કરીને હતું, એનું નામ આપવામાં આવેલું હતું. આખે આખું ગામ ઊભું કર્યું હોય જાણે એવા પ્રકારનું લાગી રહ્યું છે. આ જે ગોડાઉન છે જનક, જે અત્યારે તમે જોઈ શકો છો કે એએમસીના વાહનની અંદર તમામ સામાન ભરવામાં આવી રહ્યો છે. આ ગોડાઉનો એ ભાડે આપતો હતો અને એનું ભાડું વસૂલતો હતો. એટલે કમાણી જે છે અત્યાર સુધી એણે ખૂબ જ કરેલી હોવાનું અત્યારે સામે આવી રહ્યું છે. પરંતુ હવે ક્યાં સુધી એ પોલીસની ગિરફ્તથી દૂર રહે છે અથવા તો પોલીસથી ભાગે છે એ પણ જોવું રહ્યું. જનક.
બિલકુલ બિલકુલ ઉદય, ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી આપી રહી છે કે ગોડાઉન પણ રાખતો, ગોડાઉન ભાડે પણ આપતો. તો આપ જોઈ રહ્યા છો કે આ લલ્લુ બિહારી છે એ કેટલા રૂપિયા આ વિસ્તારથી કમાયો છે. એની પાસે જે રીતની ગાડીઓ હતી, જે રીતના શોખ હતા, જે રીતે અહીંયા કહેવાય રહ્યું છે કે અનેક ગેરકાયદે પ્રવૃત્તિઓ ચાલતી હતી. તળાવની અંદર જાણે કે રિસોર્ટ બનાવી દીધો હોય. આપ જુઓ કે તળાવની અંદર ચારે બાજુ ઝૂંપડપટ્ટી છે, કોઈને કલ્પના પણ નહીં કે વચ્ચોવચ્ચ છે શું. તો એક ભવ્યાતિ ભવ્ય રિસોર્ટ, ન માત્ર રિસોર્ટ, રિસોર્ટની અંદર જે હવે જે રીતે સામે આવી રહ્યું છે કે ગેરકાયદે પ્રવૃત્તિઓ થતી હતી, નંબર એક. નંબર બે, અહીંયા અનેક બાંગ્લાદેશીઓ જે છે એ લોકોનું શોષણ પણ અહીંયા થતું હતું, એ પ્રકારની પણ જાણકારી છે. અને ત્યાર પછી અહીંયા વેશ્યાવૃત્તિ પણ થતી હોવાની ખબરો હાલમાં સામે આવી રહી છે. તો આપ જોઈ રહ્યા છો કે આ રિસોર્ટની અંદર શું નહીં થતું હોય. જે પક્ષીઓ જે છે, આપે જોયા કે થોડા સમય પહેલા એ પક્ષીઓ પર એની પાંખો કાપી દેવાઈ હતી. તો